માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા. તો હવે મિત્રો, જો આ પાછળ મંદિર છે અને મારા મિત્રો છે. જો આ મંદિર છે. તો બાદશાહ જો, બાદશાહ, બાદશાહ બોલાય બાદશાહના. એક મિત્ર અમારે ત્યાં બેઠા છે. બોલાય બોલાય એને બોલાય. મિત્રો, જો પ્રસાદી આલી ખાઈએ છીએ અમે. જો આ મિત્ર પણ પ્રસાદી ખાય છે. જો મિત્રો, જો પ્રસાદી લીધી છે અને આ મારા મિત્રો છે. મિત્રો સાથે પ્રસાદી ખાઈએ છીએ. જો આ મિત્રો મારા બતાવો. જો મિત્રો, તમારે પણ પ્રસાદી ખાવી હોય તો આવી જજો હનુમાન દાદાના મંદિરે. જો મિત્રો, હવે આ દર્શન કરીને અમે ઘરે જઈ રહ્યા છીએ. મંદિરના બહાર આવી ગયા છે, અમે જઈ રહ્યા છીએ હવે. આવજો, બાય બાય. જો તો મિત્રો, એનો નજારો તમને મંદિરનો બતાવે તો બહારની સાઈડનો નજારો જુઓ તમે. આ નજારો છે. હા, જો બહારની સાઈડ જો એટલે ફૂલ જગ્યા છે ને, ફૂલ નજારો બતાવી દીધો તમને. એટલે ક્યાં જાવ? એટલે ઉભા રહો લ્યા. અચ્છા, બહુ ઉતાવળ આવી ગયા. જો આ ભાઈબંધો ને ઘેર જવાની જેટલી ઉતાવળ આવી છે.
ઘરે જવાનો.
આ ઘેર જઈને શું કરીશું? ભરો જવાય હવે. હા.
વાંધો નહીં.
એટલે પેલા આપણા ભાઈબંધ એક બીજા હતા એ કઈ ગયા?
અરે, આ બાજુ ગયો.
એનો શોધખોળ ચાલુ છે.
તો મિત્રો, જો મંદિરના બહાર આવી ગયા અમે. જો તમને બહારનો નજારો બતાવી દો જો. હા.
હાય ગાઈસ, આ બધા ફરવા નીકળ્યા છે જંગલમાં.
એટલે ભાઈબંધ, તું તો મહેશ, કોક તો બોલ, તું કોક બોલ.
મહેશભાઈ બહુ શર્મા છે.
અરે, ચેમ શરમાવશો યાર? આ ભાઈબંધ.
જયંતિભાઈ મસાલો.
જયંતિભાઈ ચો ના આવી ગયા હતા? ફરવા જતા રહેતા તો કહેવાય નહીં, એકલા એકલા ફરવા ના આવી જાઓ. આ જયંતિભાઈ જો આ ખોવાઈ ગયા હતા કે ફરવા જતા રહેતા.
બગીચામાં ફરવા.
ઓ, બગીચામાં ફરવા જતા રહેતા. હા, તો જો આ બહારનો નજારો છે.
બધું જંગલ વિસ્તાર જ છે.
જો તમને બતાવી દઉં. તમે પણ આવો કોક દાડો ફરવા બા ટેમ્બલી બાજુ, ટેમ્બલી હનુમાન. જય જય માતાજી મિત્રો. તો અમે હનુમાન દાદાના દર્શન કરી હવે ઘેર, અમારા ઘેર જઈ રહ્યા છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
આવજો, bye bye.
Bye bye.